ફરે છે અને અહીંયા બધા બીમાર બળદો છે. અને અમે બળદોની અમે દર્શન કહેવાય ને, શું બોલાય એને?
કોઈ પણ આમાં તમારે સેવા આપવી હોય તો શીતલ માતાને કહેવાય.
હે
મોકલવી તો સેવા થોડી મોકલવી તો મોકલી શકે તમારી બોલી.
હા, કોઈને અહીંયા સેવા મોકલવી હોય તો મોકલી શકો છો એની રીતે.
એમ ચારો કે ગમે.
હા બેન, યાર કેવી રીતે ક્યાં ગયા બેન?
આ લે.
તમારી કઈ મુલાકાત લેવી હોય તો કેવી રીતે લેવી અમારે?
કેમ મુલાકાત?
છે એટલે સીધું લાઈવ આવે છે.
હા હા,
તમે સેવા કરો છો બળદની.
અચ્છા, એવી રીતે.
હા,
આપણે બીમાર બળદની સેવા કરીએ. બીમાર પશુ જે રસ્તે રખડતું હોય એ બધા પશુ અહીંયા આવે તો અમારા ડૉક્ટર દ્વારા તેની સારવાર કરીએ અમે, અને પછી જીવે ત્યાં સુધી અમે એને અહીંયા જ રાખીએ આપણે એને.
અચ્છા. અને અમારે કોઈને આપવું હોય તે દાન દક્ષિણા એ કેવી રીતે આપી શકાય? અમારે નીણ નાખવી હોય તો કેવી રીતે કરાય?
તમે જો ગાડી લઈને આવો તો એવી રીતે નાખી શકો, અમને કહો તો અમે મંગાવી દઈએ યાર્ડમાંથી, અથવા ગોળ ખોળ એ તમે આપો તો એવી રીતે લઈને નાખી શકો તમે.
અચ્છા, એટલે અહીંથી ને અહીંથી આમ તમને અમારે નાખી શકાય ખરા?
હા, નાખી શકો તમે.
ઓકે, સરસ. બળદો જો કેવી પેલા બળદ છે કે?
જો આ રહ્યું, અહીંયા રહ્યું.
હા,
અહીંયા છે, હા છે.
આ બળદને જો શીંગડું નથી, અહીંયા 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 રહ્યો, અહીંયા જો
આ બીમાર ઓલી બાંધેલો છે.
જો મિત્રો, અહીંયા
આ પગમાં પાટો
અહીંયા આને પાટો બાંધો એને પાટો.
આવી રીતે આની સેવા કરવામાં આવે છે. આને શું થયું હતું બેન? આને શું નામ તમારું?
હા, અસ્મિતા.
તમારું નામ શું છે? અસ્મિતાબેન, આ બળદને શું થયું હતું?
આ બળદને ઈ એક્સિડન્ટમાં ઘવાઈ ગયો હતો, એટલે એને પગમાં ફ્રેક્ચર થઈ ગયું હતું, એટલે એની સારવાર કરીને એને પાટો બાંધેલો છે અત્યારે.
અચ્છા, ઓકે.
આ બળદને જો એક શિંગડું નથી. આ જો આ બળદ છે ને, એને કંગોળી થયું હતું, એટલે એનું ઓપરેશન કરી અને એનું શિંગડું કાઢી નાખ્યું.
આ માથે નહીં.
નહીં મારે, નહીં મારે.
જો મિત્રો, આ બળદને શિંગડી નથી એક, આની શિંગડી કાઢી નાખવામાં આવી છે ઓપરેશન માટે.
કંબોળીનું ઓપરેશન થયું હોય ને, એટલે એનું શિંગડાનું ઓપરેશન થયું હોય ને, કંબોળીનું ઓપરેશન, એટલે એનું શિંગડું કાઢી નાખ્યું હોય અને પછી એનું ઓપરેશન કરીને એને હાજો કર્યો હોય આપણે.
શેનું શેનું? અચ્છા, ઓકે ઓકે,
અને એને પગમાંય તકલીફ છે એને.
અચ્છા. હા, જો મિત્રો, પગમાં પણ પાટો બાંધેલો છે.
હા,
આ બધા બળદો માંદા છે, એની સેવા કરવામાં આવે છે અને આ બહેનો ને ભાઈઓ બધા બળદની સેવા કરે છે. એ બીજા છે યાર.
ત્યાં હાવ બીમાર છે, પથારી તમારે ઉતારવું હોય તો.
શું વાત કરો?
હા,
હાલો
હા, ઉતારો.
એટલે તમારે શૂટિંગ ઉતારો એટલે મેં તમને કીધું.
જી, ખોલો જી.
એ આમ રહી ગયા નંદી મહારાજ મને તો
નહીં નહીં, કાંઈ નહીં કરે, ખોલ તો.
<laughs> ખોલો ખોલો.
જાય ને આમાં વાંધો નથી. હાલો.
બેન, તું હારે રહેજે.
આ બધા નાખતા હોય ને વિડીયો ઉતારજે, હું જાઉં છું તાતા.
ઓકે.
હાવ પથારી છે, આમ તો જુઓ, ઉતારો ઉતારો.
ઓહો, જો મિત્રો, આ બળદને સાવ પથારી વસ કહેવાય કેવાય આપણી જાત ભાષામાં. આ વધારે પડતા માંદા બળદો છે
હા.
અને આ લોકોને એની સેવા કરે છે. માવતરની સેવા કરતા હોય એનાથી પણ સારી સેવા કરે છે આ લોકો. જુઓ, ચાલો બે.
હા હા, તો ન્યા લઈ
હા, બોલાવી લઉં, તમે વાંધો મુકાવો.
ચલો, વિડીયો ઉતારશે.
હાલો દક્ષ.
હાલો, આ ઓલા બોલાવતી આવું બાઈને, આપણે અહીંયા ઉતારવાનું છે.
જો મિત્રો, અહીંયા અમે ભેગા પૈસા કરી અને સો સોની મેળે અમે નીણ નાખવા આવ્યા છીએ.
અને પર્સમાં કાંઈ ન હોય તો મૂકજો એટલે આ ઉડે નહીં.
દીદી, તાર નાખું છે?
સોનલ છૂટા છે ને જગમાં રિક્ષા વાળા તો ખટા ખટા થાય નહીં.
મિત્રો, મારી ચેનલ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.
પણ પાછા છૂટા લઈ લે ને પાછા.